જે પ્રકારની સ્થિતિ છે ગાંધીનગરની બેઠકની અને નવસારી લોકસભાની બેઠકની, તો એ જોતાં આ વખતે બહુ એકદમ
નમસ્કાર. ગુજરાતમાં પચીસ લોકસભાની બેઠકો માટે મતદાન થઈ ચૂક્યું છે. હવે એ વાતની ચર્ચા છે કે સૌથી વધુ લીડ કોની આવશે. સૌથી વધુ લીડ પહેલા નવસારીના લોકસભાના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની છ પોઈન્ટ નેવ્યાસી લાખની લીડ આખા ભારતમાં સૌથી વધારે લીડ હતી. અને હવે આ વખતે એમણે કહ્યું છે કે દસ લાખની લીડ આવવાની છે, કે એમણે એ નેમ રાખી છે કે દસ લાખની લીડ લાવશે. એ સાથે એમની સાથે કમ્પેરિઝન થાય છે, એમની સાથે તુલના થાય છે કે ગાંધીનગરના સાંસદ અને આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, તો અમિતભાઈ શાહની લીડ વધારે આવશે કે સી આર પાટીલની લીડ વધારે આવશે? આપણે એ વિશે વાત કરવા માટે આપણી સાથે છે વરિષ્ઠ પત્રકાર ચેતનભાઈ શેઠ. ચેતનભાઈ શેઠ એ બંને સીટોનું કેલ્ક્યુલેશન કર્યું છે, બંને સીટોના વોટ્સ અને એના વિશે ગણતરી કરી છે અને ગણતરીથી બતાવે છે કે કોની લીડ વધારે આવશે. તો ચેતનભાઈ, અમને કહો કે કોની લીડ વધારે આવશે?
હા વિરંગભાઈ, આ બંને સીટ ગયા વખતે એટલે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પહેલા ક્રમે નવસારી લોકસભાની બેઠકની લીડ હતી અને બીજા ક્રમે પાંચ લાખ સત્તાવન હજાર જેવી ગાંધીનગર લોકસભાની બેઠકની લીડ હતી. એટલે આ બે બેઠક ફરી એક વખત ઇલેક્શનમાં જે મતદાન થઈ ગયું ત્યાર પછી એની લીડની ગણતરીમાં આ બંને બેઠકની અંદર કોણ આગળ રહેશે, કોણ પાછળ રહેશે તે પ્રકારની ગણતરીઓ મંડાઈ રહી છે. તો જે પ્રકારની સ્થિતિ છે ગાંધીનગરની બેઠકની અને નવસારી લોકસભાની બેઠકની, તો એ જોતાં આ વખતે બહુ એકદમ ફ્લેટ કેલ્ક્યુલેશન પ્રમાણે ફરી એક વખત નવસારી માટે એડવાન્ટેજ છે કે સૌથી વધારે લીડ નવસારી બેઠક જ નોંધાવી શકે. એનું કારણ એક એવું છે કે નવસારી લોકસભામાં એટલે જે મતદાન થયું છે, નો ડાઉટ નવસારી અને ગાંધીનગર બંને બેઠકની ઉપર મતદાન ગયા વખત કરતાં ઓછું થયું છે, પરંતુ નવસારી લોકસભા બેઠકની અંદર મતદારો આ વખતે વધ્યા છે, એ જ રીતે ગાંધીનગરમાં પણ વધ્યા છે. પરંતુ નવસારી લોકસભાના મતદારો લગભગ બાવીસ લાખ ત્રીસ હજાર જેવા નવસારી લોકસભાના મતદારો છે અને બાવીસ લાખ ત્રીસ હજારમાંથી એકસઠ ટકા આસપાસ જે મતદાન નોંધાયું તેના કારણે ત્રે તેર લાખ છવ્વીસ હજાર જેટલા મત નોંધાયા છે. અને તેર લાખ છવ્વીસ હજાર મત જે પડ્યા છે તેમાંથી જે ભાજપનો જે વોટિંગ રેટ છે અથવા તો જે વોટ પર્સન્ટેજ છે જે બે હજાર ઓગણીસમાં હતો તે પ્રમાણે જો ગણતરી કરવામાં આવે તો ભાજપને લગભગ સાડા નવ લાખ આસપાસ મત મળી શકે અને કોંગ્રેસને અઢી લાખ આસપાસ મત મળી શકે. એટલે ભાજપની લીડ નવસારી લોકસભા બેઠક ઉપર અંદાજે સાત લાખ પ્લસની આસપાસ, એટલે સાત લાખથી આઠ લાખની વચ્ચે થઈ શકે એવી એક ગણતરી મંડાઈ રહી છે. કારણ કે કોંગ્રેસ જો અઢી એક લાખ મત લઈ જાય તો બીજા અન્ય જે ઉમેદવારો છે, જે અપક્ષ છે અથવા તો અન્ય નાની પાર્ટીઓના ઉમેદવારો છે, તો એમને પણ થોડા ઘણા મત મળે તો અઢીથી ત્રણ લાખ મત એ જાય, એટલે તેર લાખ છવ્વીસ હજાર મતમાંથી ત્રણેક લાખ મત જો જાય તો ભાજપને ફાળે લગભગ સાડા નવ લાખથી દસ લાખની વચ્ચે મત મળે, તો કોંગ્રેસને અઢી લાખનું એ બાદ કરીએ તો સાડા સાત લાખ આસપાસની લીડ ભાજપને મળી શકે એવી હાલના, એટલે છેલ્લા જે વોટ પર્સન્ટેજ છે છેલ્લી ચૂંટણીના બે હજાર ઓગણીસના, તેના આધારે આપણે કેલ્ક્યુલેટ કરી છે.
એટલે છ પોઈન્ટ છ પોઈન્ટ નેવ્યાસી લાખ લીડ હતી અને હવે સાત લાખ ને સાડા સાત લાખ સુધી જઈ શકે એવું તમારું એસેસમેન્ટ છે.
હા, તેનાથી વધશે. જઈ શકે એસેસમેન્ટ છે, બિલકુલ.
પણ જે વોટિંગ પર્સન્ટ ડાઉન થયું એની કોઈ અસર નહીં પડે આની ઉપર?
ના, વોટિંગ પર્સન્ટ ડાઉન થયું એ વાત બરાબર છે, પરંતુ તેની સાથે મતદારો પણ વધ્યા છે. મતદારો ખાસા વધ્યા છે.
ઓકે,
ગયા વખતે ઓગણીસ લાખ સમથિંગ મતદારો હતા, આ વખતે બાવીસ લાખ ત્રીસ હજાર જેવા મતદારો છે.
અચ્છા, બાવીસ લાખ એટલે રેશિયોમાં.
રેશિયો એટલે જે મતદાન ઘટ્યું તે લગભગ સરભર થઈ જાય છે ગયા વખતની સ્થિતિની જેમ.
ઓકે.
એટલે આ પ્રકારની નવસારી લોકસભાની સ્થિતિ છે.
હમ
ગાંધીનગર લોકસભાની જે સ્થિતિ છે તેમાં ગયા વખતે બે પાંચ લાખ ને સત્તાવન હજાર જેવું લીડ હતી.
હમ
આ વખતે ખૂબ મહેનત કરવામાં આવી છે ગાંધીનગર લોકસભાની બેઠકમાં લીડ વધે, સારું મતદાન થાય તે માટેની, પરંતુ મતદાનની ટકાવારી નવસારી કરતાં ત્યાં ઓછી છે.
હમ
નવસારીમાં એકસઠ ટકા વોટિંગ થયું છે અને ગાંધીનગરમાં લગભગ સત્તાવન ટકા જેવું વોટિંગ થયું છે, અઠ્ઠાવન ટકા જેવું વોટિંગ થયું છે. બીજું કે નવસારીમાં બાવીસ લાખ ત્રીસ હજાર જેવા મતદારો છે અને ગાંધીનગરમાં એકવીસ લાખ પ્લસ મતદારો છે, એટલે એ મતદારો થોડા ઓછા છે, પ્લસ મતદાન બી ઓછું થયું છે. અને જે ગાંધીનગરની જે સાત વિધાનસભાની બેઠકો છે, એ સાત વિધાનસભાની બેઠકોમાં ત્રણેક વિધાનસભાની બેઠકોમાં કોંગ્રેસનું વોટ પર્સન્ટેજ કમ્પેરેટિવલી નવસારી કરતાં સારો છે. એટલે કોંગ્રેસ ત્યાં ગાંધીનગર લોકસભા બેઠકની અંદર ઓન એન એવરેજ
ત્રીસ ટકા.
ત્રેવીસથી ત્રેવીસથી ચોવીસ ટકા વોટ શેર લઈ શકે છે. એટલે ત્રીસ ટકા વોટ કોંગ્રેસની ત્રણ વિધાનસભાની અંદર ત્રીસ ટકા વોટ શેર જેવો છે.
હમ
બાકીની અન્ય ચાર વિધાનસભા જે ગાંધીનગરમાં આવે છે, જેમાં ઘાટલોડિયા છે, નારણપુરા છે, સાબરમતી છે અને બીજી એક છે, તે અમદાવાદ શહેરી મતદાર વિસ્તારની જે બેઠકો છે ચાર, તેની અંદર કોંગ્રેસનો વોટ શેર માત્ર દસથી પંદર ટકાની વચ્ચે છે.
હમ
પરંતુ જે કલોલ છે, સાણંદ છે અને ગાંધીનગર ઉત્તર છે, જેનામાં રૂરલ એરિયા લાગે છે, તો ત્યાં કોંગ્રેસનો જે વોટ શેર છે તે ત્રીસ ટકાની આસપાસ છે. એટલે ઓવરઓલ ગાંધીનગર લોકસભાની અંદર કોંગ્રેસનો વોટ શેર લગભગ ચોવીસ ટકાની આસપાસ થાય છે.
હમ
એની સામે ભાજપનું જે પરફોર્મન્સ છે તે ભાજપનું પરફોર્મન્સ ગયા વખતે લગભગ ઓગણસિત્તેર ટકા હતું, પરંતુ આ વખતે એનામાં થોડું પ્લસ કરીને પણ આપણે જોઈએ તો બોતેર ટકા, સાડી બોતેર ટકા જેવું જો ભાજપને વોટ મળે તો પણ ભાજપને લગભગ જે મત મળે છે તેની સામે ભાજપને લગભગ સાડા સાતથી સાત લાખની વચ્ચે એને લીડ મળી શકે એમ છે.
હમ
મેક્સિમમ સાત લાખ જેવી લીડ મળી શકે, સાડા સાત લાખ પણ નહીં જઈ શકે, કારણ કે એને મતદાન જ લગભગ દસ લાખ સમથિંગ વોટનું થયું છે.
હમ હમ
તો એમાં કોંગ્રેસના મત આપણે અઢીથી ત્રણ લાખ મત કોંગ્રેસના ગણતરી કરીએ તો ભાજપને લગભગ સાડા છથી સાત લાખ મત મળે, તો ભાજપની લીડ એ પ્રમાણેની આપણે ગણી શકાય.
હમ હમ એટલે એવું કહી શકાય કે લીડના મામલે સી આર પાટીલ અને અમિત શાહ વચ્ચે કાંટે કી ટક્કર છે, એવું છે.
હા, બિલકુલ બિલકુલ કહી શકાય. અને કદાચ એવું સી આર પાટીલ ફરી એક વખત રાજ્યમાં અથવા તો દેશમાં સૌથી વધારે લીડ મેળવી શકનાર મેળવનારા સાંસદ બને એવું રિપીટેશન થાય તો પણ નવાઈ નહીં હોય, શક્યતા વધારે છે.
હમ એવી શક્યતા વધારે because of number of votes.
Number of votes અને જે વોટિંગ પેટર્ન છે નવસારી લોકસભાની અંદર આવેલી વિધાનસભાઓમાં અને ગાંધીનગર લોકસભામાં આવેલી વિધાનસભાઓમાં, એ વોટિંગ પેટર્ન એ બહુ સ્પષ્ટ કહે છે કે ગાંધીનગર બેઠકની અંદર ભાજપની અથવા તો અમિત શાહની લીડ સાત લાખથી વધારે તો કોઈપણ સંજોગોમાં નહીં આવી શકે, અને આ બાજુ જે છે તેમાં સાત લાખથી પ્લસ જ આવશે એટલું સ્પષ્ટ દેખાય છે નવસારી લોકસભામાં.
Votes જી હમ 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 હમ
કારણ કે નવસારી લોકસભાની જે સાત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભામાં કોંગ્રેસ નો વોટ શેર વીસ ટકાથી ઉપર છે જ નહીં,
હમ એટલે
એટલે કોંગ્રેસનો વોટ શેર મેક્સિમમ વીસ ટકા આવી શકે. જ્યારે ગાંધીનગરની અંદર જે ત્રણ વિધાનસભા જે છે તેમાં કોંગ્રેસનો વોટ શેર ત્રીસ ટકા જેવો છે, એટલે કોંગ્રેસની ત્યાં એવરેજ વોટ શેર ચોવીસ ટકા આસપાસ થાય છે. એટલે એ ચાર ટકાનો ડિફરન્સ પ્લસ જે ગાંધીનગરમાં મતદાન ઓછું થયું છે કમ્પેરેડ ટુ નવસારી, તે એ બતાવે છે કે ફરી એક વખત કદાચ નવસારી લોકસભા ઇતિહાસ દોહરાવે સૌથી વધુ લીડ મેળવવાનો, અને કદાચ અમિત શાહ અથવા તો ત્યાંના ગાંધીનગરની બેઠકના જે પ્રયત્નો હતા મેક્સિમમ લીડ મેળવવાના, તે પ્રયત્નો ફરી પાછા બીજા નંબર ઉપર સ્થિર થાય.
હમ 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 તો આ હતા ચેતનભાઈ શેઠ આપણી સાથે, જે લીડ મામલે કોની કયા બે મોટા નેતાઓની વચ્ચે કાંટાની ટક્કર છે, જે ભાજપના જ બંને નેતાઓ છે, સી આર પાટીલ અને અમિતભાઈ શાહ, બંને વચ્ચે કાંટાની ટક્કર લીડ માટે રહેશે. ગયા વખતે પણ હતી, આ વખતે પણ ફરી રહેશે. તો આપણે આપણને ચાર તારીખે, ચાર ચોથી જૂને બપોર સુધીમાં ખબર પડી જશે કે લીડ મામલે કોણ આખા દેશમાં, ગુજરાતમાં જ નહીં પણ આખા દેશમાં નંબર વન હશે. Thank you.